ભુવા ભુવા આયા કે નહીં?
ના રે, હવે આવી.
હા, તો ભૈલુભાઈ ફોન કરે તો જ નહીં.
હા, હવે કરું.
હા, પેલા ભાઈ ફોન કરી નાખો.
હલો ભૈલુભા.
હા.
ઓય ઘેર આવજો મારા.
અત્યારે વળી શું કામ પડ્યું?
ભુવા આવે છે.
આજ આવી?
ઓવે.
હારું હેડો, તને આવું.
તરત આવજો.
એ હારું.
ભુવાને ફોન કરું. હલો કડવાઈ.
બોલો બોલો જતાઈ.
કેટલે આયા?
અલ્યા, મારું શું, તમાર તો એક તો વાડે એવી છે ને, પેલી ગાડી સોલી નાખી એવી વાડે છે લે તમારે લે.
આવો ભૈલુભા.
એ તો ખબર નહીં. આવો ભૈલુભા.
શું લે?
હટ આવો.
કડવાઈ, બોલો બોલો ભૂપતાઈ.
હવે તો વાત કેવી હતી, આપણે સ્કોર્પિયો નો બધો કલર ઉખાડી દે.
કલર તો કલર, પણ લે કાચે ફોડી નાખ્યો.
સાચી વાત.
આ તો બધું જાદુબાનું જે હોય દુઃખ બધું પટાઈ નાખું, કાઢી જ નાખું છે.
કાઢી નાખો. પણ એ કાચીઓ ફૂટ્યો ખબર હે? પેલો ડ્રાઈવર સાઈડ નો જોવાન મેં નતો, ઈને ફૂટી ગયો.
મેન કાચ ફૂટી ગયો, મેન ફૂટી ગયો. આ તો કાલ તો બીજો ફૂટી જાય કદાચ અમને આમ રહ્યા તો લે ત્યાં દુઃખ ફટોફટ કાઢવું પડશે મારે હવે.
સાચી વાત. સાચી વાત. કાલ તો કાલ હમણાં રાતે રાતે જ હમણાં ફૂટી જા લગભગ તો. દુઃખ કાઢશે નહીં તો.
લે તમે યાર શું શકન કરો, ની ફૂટે લે. હાલો આવો, ની હવા વાળી કરો.
ડાયરેક્ટ આવો
આવો
આવો.
આવો આવો આવો.
આવો આવો. બે હતા.
કેમ આટલી વાર કરી?
અલ્યા, પેલો ભૈડા કેવા હતા લે, ખબર નહીં તમને?
તમારી વાત કેવી છે? તો તમારી વાત કેવી છે? અમારી વાત તો શું બનાવી જોઈ હે?
જોઈ શું જોવાયા પહેલી વાત તો.
નહીં, આ જો ખાસી થયું આ. અમાર તો આ છે ફેન્સી રોડ બનાવી, પાક્કો રોડ બનાવ્યો.
તમે ભૂપતા ઈ વાત પાઈ કરજો, દાડે આવજો. આ તો રારી કરો હડો.
સાચી વાત, તારી કરવું પડશે ને.
તમે થોડો પાછા બી આવો એટલે.
તમે વાટ જ જૂની આયા છે ને.
બસ.
આ નવી વાટે આયા તો તમારે આખી ગાડી આવું એકણ આવતી રહે. એવું નવી વાત કયો હતી? ઓયકન છે, ઓયકન.
નવી વાતે પથરા વાળી હશે લે, પથરા વાળી હશે લે.
સાચી વાત.
અમે
રોડ બનાવ્યો છે, તમને ખબર છે હજી? ખોટા ટાયર ફૂડી નાખે ગાડીના.
તો ઓય તો રોડ અત્યારે દેખાતોય નહીં લે.
એટલે ચકરી તને એટલા નહીં, તમે ઓમ થઈને આયા રોડ તો આમાં કમા.
એટલે પહેલી વાત તો સોખી, અમે તમારા ઘરે ભુવા આયા, બધું પલટાઈ જતા રહ્યા હો, બા ખબર નહીં હજુ તો લે.
ચકરી ની કાર હોય એટલે.
તઈ તમે હમણાં આવતો ને રમેશજી, તમે હમણાં આવતા રહો.
હા, જે આવતો રહો નિમકા.
આવતા રહો.
ઓમ બે છો.
થોડા પાછા બી આવો એટલે આપણને થોડું પૂછતે ફાવે.
કડવાઈ, હવે તમે આપણે પૂછજો અડ્યો, શું દુઃખ હતું?
દાદા, શું દુઃખ પડી તમારે લે?
દુઃખ તો એમાં ખબર નહીં, તા તો તમને બોલાયા.
લે તારી આવો કેસ તો આપણે પહેલી વાર નોંધ્યો હલે.
સાચી વાત.
દુઃખ મારું શું એ કોઈ ખબર ના હોય ને ભલે આપણે જે ખબર હોય લે.
તો આપણે કેટલા ખબર હોય?
અલા કારણ તો કોલે.
ભુવા બધી ખબર હોય વળી. જદબા શું કારણ હતું?
ઓય શેતર છે થોડા.
છોકરો મોદો છે.
હા, એવું જ કરવું છે.
છોકરો મોદો હે.
છોકરો કયો છે તાર?
એ ઊંઝો ચાલ.
એવું દાવા ગળા હો.
ઓવે.
હવે
તો યાર મટી જાય, અમારે શું કામ છે હોય કલ લે.
સાચી વાત.
નહીં લે ભૂપતાઈ.
મટી જાય.
પણ દવા એ ફેર જ નહીં પડતો.
તો ત્યાંતાઈ
હા.
મારું બેટું ભૂપતાઈ એ છોકરો મોદો પડે, આપણે શું પેલું કરીએ?
બોલો. સાચી વાત. કોક કરવું પડશે.
જોડો તને તમે ધૂણા બે કાટકા લાવ, કાટકા ના
ઉભા રહો. કણ આવે છે?
ભરે જે તમે બે તારે એક ભૂવો હે.
કોઈ ભૂવો હે? ના, ભૂવો તો નહીં.
ભૂવો તો નહીં કોઈ.
અલા પહેલે તમે યાર શું બકાવો અમારા, આપણે ત્રણ જણા જાતા ખબર છે.
તમે યાર આવડી મોટી ભાડી ભરી યાર ભુવાને. હા અલા, હું શું સાચી વાત? આ થોડો કહેજો ખાલી. વીજળીમાં આ વીજળી આવશે તો દોઢ આવશે. એ હું તમને તો ઘવે નાખતે નહીં આવડતું.
આમ ભુવા બન્યા છે.
એ ઘઉં અમી નાખે છે, તમે નાખો છો એટલે ઘણું બોલો હો.
તે ઘઉં કેટલા બધા નાખી દીધા એ.
એ ફોન છે લે કહું, તમે ના બોલો લે, કાટકે લે છે લે, કાટકે ખબર નહીં તમારા જુગલે થઈ ગયો.
કોણ હશે હો એટલે કાટકો છે, પિત્ત ફાડી નાખે.
કાટકો એના બાજુ
પીતે પત્ર ફાડી નાખે પત્ર.
તો અમને ખબર હે કાટકો જ છે.
પતરા ફોડો તો તરત ફોડી નાખું.
એટલે આ તરત પત્ર ફોડો અંકો, ખાલી પત્ર ફૂટી જાય.
પતરા તો હું તમારા ઘરના એકેય નહીં રાખું, મને કે છૂટાડજો તો.
એ પહેલા પહેલા થોડા માપમો માપમો
હમણાં હમણાં ભાઈને તમારી વીજળી ઉપર પડશે ને તો તમે આખા બળી જાઓ.
વીજળી ધૂળો આવશે. લે હવે બટન તો બંધ કરજો, હટજો. નાખો હેડો હવે. એ નાખો નાશે યાર.
નાશો ખરી યાર તમે તો ધૂળવા આ ધૂળો
લે દોઢ નાખવાનું કીધું આને.
યાર. તો તમે યાર શું દોઢ નાખો કો ભાઈ વેણ કો યાર.
યાર દોઢ કીધો.
હા તો હડો હું વેણ નાખું તણ, જોઈ લો
હા નાખો. પેલો વધારો હતો ને
થઈ ગયો. હડો આવતા રહો, આવતા રહો તમે.
થઈ ગયા વેન. આવતા રહો, આવતા રહો.
અલે આવો લે, આવો લે.
હાર હડો આવી જાઓ. આવતા રહો, આવતા રહો.
પેલા એને ઉભા રહો.
ઈકન ઈકન બે ગયા તઈ તમે થોડા સાઈડમાં હટી જો, સાઈડમાં હટી જો.
સાચી વાત. અમારે પૂછવું પડે.
ભૂપતા આપણે ઓઈન કર બધું દુઃખ કઢા આમ ભૈયા પૈસા લઈને
રફુ છે. જદુભાઈ એક વાત કહું, આપણે તો ભૂવો તો હું ના કાઢી નાખું ડાયરેક્ટ. કોણ ચો બોલાવવાના હતા તાર?
પેલા એને બેહારો ને પછી તમે બેહો.
ઓવે
પેલા એને બેહારો.
હડો
ઓબનો મન વેલ લઈ આવ. લે વધાવો વધાવો વધાવો.
વધાવો કરી લે, વધાવો કર્યો. વેણ તો ના પડે લે, કદી ના પડે.
આ તો ના પડે વેણ. તમાર વીજળીના કોમ નહીં હો.
વાસુ
તારા કાટકાનો ચોહી
અલા કાટકોન વીજળી બે આવે તો બે અંગત આવી લે, તમે
એ વેણ
વેણ પડે ભાઈ,
એવું ના કો લે.
વેણ.
વેણ હા, વેણ હા.
હળો પેલો તમારો, તમે બે હળો. મારી માતા એ.
ભૂપતાઈ ઓયકણ આવે, એક વાત કહું, તમે થોડું ધૂણું પઈ એને બે હાર લે.
અરે તમે બે હો કે
એટલે ગમે તે કઈ નીકળી જવાનું છે હોય કણ.
તમે બેઠા તો થોડું ખારું ના લાગો?
એટલે હું હાલ ની બેહું લે, છેલ્લે બેસું લે.
હાલ મન મારો કાટકો ના પાડે કે તું હાલ ના બેહતો.
લે કાટકા જેમ આમ કરી લે, તારે શું વીજળી ભીડું પડવું છે એવું લે? હવે મારે જ બેહવું પડશે આકાશવાણીની રજા લઈને.
હા બે જો આકાશવાણી રજા લો.
લો વેણ તાણ.
વધાવો છે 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 વેન વેન વેન.
વેણ છે લે હું તમે યાર. હવે હું ધૂળવા બેહું લે. આકાશવાણી આવી લે હું.
એ પજલ લાગો પજલ
લાખો જદુબા પજેલ.
બાપુ બાપુ.
સમીરજી લાગો લે, પછી લાગો, હું જાય લે તમારું.
હા લાજે કહીએ.
આકાશવાણી આવી લે હું.
હા એ માં.
આ હું કહું બધા વાતો પડે તો તમને કહું લે.
હા છે બરાબર
એક દાડો ગણો લે, એક દાડો ગણો.
છે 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 છે.
જાદાઈ તમારા છોકરા લે. ટાઈટી બાઈટી ડોશી વળગી લે, બોખી બોખી.
હા માં. એ આ તો સમીરજી ડોશી હે લે જદુબા.
બિહારી નહીં લાગે એવું મને લાગે.
બિહારી નહીં સમીરજી?
આપણે બધાને નથી બેહારી.
અલા છૂટી ગઈ હશે જંગલમાંથી લાગે એવું ને.
હા હા માં છૂટી જાય.
એ ટાઈટી બાઈટી લા ડોશી અમે છૂટી જાય લે. આકાશવાણી એમ કહે
પણ અમે જંગલમાં બેહારી જ નથી.
તો હામાં બિહારી કે લે?
અમે તો ઘરે બેહારી હતી.
ઘરે બિહારી હતી, પતરા પર બિહારી કે ઘરમાં બિહારી લે?
ઘરમાં.
લે વીજળી નહીં ધૂળતો તો હું કરા ખોટું બોલી ભાઈ લાઈ.
ધૂનું સુન. અલ્યા હાર હેડો તા. જદુભાઈ એક વાત કહું, અરે આયા તારનો ઈવન ઉપર મારો શક નહીં પડતો.
ઓવે,
કોઈ કોનો દોડત કરવો પડશે.
સાચી વાત.
અરે પૈસા માટે જ આયા બા.
ખેતરવા આયા છે યાર.
કોને હું ધીજ લઉં છું ખાલી.
લ્યો.
હારે
વાજી
બોલ સમીર.
વાન તો બેહારો.
ઉગતાઈ હવે હું રજા લઈને તમને તો આલતો તો લે, કાટકાનો જ નંબર આલતો તો. હવે તમારે ધૂણવું પડશે.
તમે ધૂળશો દી સાલા.
વેણ છે કે વધાવશે?
સેવન
વેણ છે ને
વેણ વેણ
વેન વેન
તો આ વધાવો નાખશી આકાશવાણી.
વધાવો વધાવો.
સે સે ના હા સે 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 સે.
વધાવો પડે, વધાવો જોઈ લો લે. હય આકાશવાણી જી લે. આવ તમે આવો તાણ કાટકાન રજા લઈને આવો તાણ ખબર પડે.
હાલો આઈ જજી હેડો. વેણ નાખજો અડિયો.
વેણ તમારે નાખવું પડે.
તમારે નાખો પડે તમારે.
તમે નાખશો એટલું ચાલે.
લ્યો તાર મને કાટકો આવશે તો વેણ આવશે.
વેણ છે.
જદુબા, વાત કહું? કોને લે દોણા નાખતે નહીં આવડતો ના ધૂંજે હું લે.
સાચી વાત. આ ખાલી બે બે ખેતરમાં આયા છે.
નાખો તાન.
સાચી વાત.
કાટકો આબાડો, હવે રજા લઈને આબાડો.
મન પાટે બેહવાનો હવે વધાવો હાલ છે તો આયો, નક નહીં આવું.
વધાવો જ પડે લે.
પડ્યો પડ્યો. બેહો.
હા, ઓડો તને. આવો.
હાય હાય, હેડો કટકા.
એ કાટકો કાટકો કઈ લઈને કઈ ના બોલાવો લે તમે કાટકો.
નોમ જ છે માતાજીનું. હે, હું કટકો આયો લે.
મજા લાગો લે જદુબા. હાટ, કાટકો આયો લે, આયો આયો આયો.
હે, આયો. જદુબા,
હા.
તમને હું ખમાન મજા બોલું છું.
ખાવાનું મજા નહીં બોલવાનું, દુઃખ કાઢવાનું છે કાટકા.
કાઢ્યો, હું કાડકો છું. હે,
કાટકા, એક વાત કહું?
બોલો બોલો કાટકા, બોલો.
ઓ કાટકા, એક વાત કહું?
બોલ બોલ.
મારા હાથમાં એક વેણ આલજે.
લે તારા વેણ. હે,
બોલો પહેલું બા, આવું થયું.
કટકા, કહી દે કેટલા વેનો
વેણ છે કેટલા?
10 કણ છે.
ખોટી વાત.
તો બોલ કેટલા છે તારા કેવું? હે હે,
તારે કહેવાનું છે, થોડું કહેવાનું છે.
કાટકા ધીરજ ધીરજ.
બોલ બોલ, હજી બે મોકા પડ્યા હજી તાર ભાઈ.
હે, આ ચતુબાને છોકરા મને ચીડ ના પડે એમાં ખબર છે.
એ હાલ પડતી વાત મેકો કટકાજી. આ કણનું કરો, આ કણ કેટલા હી કહી દો.
હે હલવા.
બોલ બોલ. હા,
હોળી.
ખોટી વાત છે.
હા, તો છેલ્લા ચાન્સમાં હું હાચું ના કહું તો મારું નામ કાઢકો નહીં.
હા બોલ.
18.
આ પડ્યા.
18 થી.
હાચું છે?
હાચું હાચું.
હવે જદુબાનું શું દુઃખ છે એ હું કહું છું.
હા કયો કયો.
કોરા.
હે, તમે જદુબાન ડોશી તમે માર્યા તા?
ના.
જદુબા, આ હું નહીં કહેતો, સાચી વાત છે ને?
હા.
અરે ખોટું ધૂણી છે.
હોવે હોય ના.
કોણ હવે તો મને ઝઘડા ફિટ કરી નાખું છું ખાલી. હવે પારખા લઉં છું ખાલી હું.
બરોબર ના લો.
હા હા.
કાટકો જાય છે શું કરે?
અલે આ હું હજી નહીં જાઉં હાલ.
ચમ હું કેવું છે કો બોલ.
હું હાલ નહીં કહું.
ચમ નહીં કે?
તો ભાઈ કાલ કહીશ.
હું તમ તો કોઈ માતા નહીં કાઢકો. હે,
કાટકા શાંત શાંત.
હવે કાટકા જતો રે, હારી વાત છે, નક મારું અહીંથી ધોકો લેવો પડશે.
ધોકા બીજા ગયો પેલું આ કાટકા હમે નહીં હો.
શાંત કાટકા શાંત. બંધ બંધ. હવે જતો રે, જતો રે લે. હવે આકાશવાણી આવશે. વધારે નાખું જોજો.
લે આ કાટકાનો હું રહી
શાંત.
તે
રહીને ઉપર.
વધારે છે કાટકાનો. જતો રે કાટકા. ભૂપતાઈ જોજો, વધારે હોય તો હું ધૂણું.
જદુબા, મેં કીધું સાચી વાત.
કાટકો તો ધોકા નો વાપરી ગયો.
છે છે જ વધાવો.
ઓવે, આ તો જુઠ્ઠું ધૂણી છે.
સાચી વાત છે કે
પૈસા લેવા આયા.
હાડો તન હવે આકાશવાણી આવશે મારી.
હાર હેડો તને તમારે આકાશવાણી લાવો.
હટ, આકાશવાણી આવી લે.
હા હા માં.
હટ હટ, આકાશવાણી આવી લે.
આય આય
જો, આ જુઠ્ઠી આકાશવાળી આવી.
આકાશવાણી
પૂછો લે, જે પૂછો પૂછો લે.
હા, હું કહું બરાબર છું.
કે હે મારી આકાશવાણી.
બોલો લે પહેલે, બોલો લે, જે બોલવું એ બોલો લે.
વધાવો ને અમારા હાથમાં આલજે.
આ લાલ આકાશવાણી.
લે લે, વધાવો આલુ તમને.
આ લાલ
કેટલા કનો વેણ વધાવો છે હજુ?
હટ હટ,
કે કેટલા કનો?
11 કર દો લે.
સાચી વાત.
સે સે માં
મેલ દો લે, મેલ દો લે ભાઈ, મેલ દો. જે પૂછવું પૂછો લે. તમે ચારના વાતને પારખા લેતા લે, પારખા લેતા તા લે.
પૂછો પૂછો.
પારખા લેતા તા લે ભાઈ, લે તમે લે. ત્યાં જ બે લે. દુઃખ ની કાઢું બા, જે જીવ ચુ રમી રહ્યું દુઃખ લે ની કાઢું લે.
તમે દુઃખ કાઢવાના છો એ નહીં, મને ખબર છે તમારી તો.
કાઢશે ભઈલુબા કાઢશે. આ મારો કાડકો ના કડવાઈ નહીં આવે. આકાશવાણી કાઢશે.
આકાશવાણી ગાશે લે.
જાદુબાનું દુઃખ છે ને એ મને ખબર છે, પણ એ દુઃખ ને તમારા ફાઈને જ કેવરાવું છે મારે.
તમાર વીજળીનો વેણ નાખો તાન તમે પારખા નતા લેતા લે, ભુવા લે લે.
પારખા લેતો છો, લેતો તો સાચી વાત કહી દઉં.
નાખો નાખો.
લ્યો
તો શું લે બોલો હો બેઠા બેઠા.
તમે બંધો, તમે ખોટા જ ધૂંધા હતા.
અને તમે લે ખોટું ખોટું ધૂણતા નતા લે, હાચું ધૂણતા લે લે.
હા.
હવે કહું છું લે, તમારે લે જે કેવું કહી દેજો લે, જે કેવું કહી દેજો લે.
હાર હેડો તમે.
બધા વાલી જવું લે હું. જો બધા હશે ને.
આ સે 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 સે
હાર હેડો તને હું હવે બેહું.
તમારે આબાડો વીજળી આબાડો.
વીજળી.
તમે ભૂપતાઈ થોડા સાઈડમાં આવતા રહો, તમે વગાડશે ખોટા કોમની વીજળી આવશે તો.
સાચી વાત.
બધા નાખો.
વેણ છે?
વેણ નાખો.
સે સે
વધારે નાખો કીધો હતો.
સે હડો.
સે હડો.
છે છે.
આવ તન માં.
હે વીજળી આઈ લે.
આય આય માં. હા, આય.
આય આય.
લે, જદુબાના ઘરમાં દુઃખ છે તો મને ખબર છે.
હા તો કે.
બોલો બોલો તન.
લે, જદુબાના દુઃખમાં દુઃખ કેમ છે મેં બધું કહું.
બાના. કો.
હા કે.
લે, જદુબા બેઠા બેઠા ખોય છે, કોમ ધંધો કરતા નહીં.
હા હા હા.
હાચું હાચું માં. હારી લાઈન પકડી લાગે.
ઈવાના ઘરે ઈવાના ઘરે માતા બેઠી દીવા કોઈ દાડો કર્યા છે ભૂગ્યો?
ના
જાદુબા.
જદુબા કર્યા તા.
ના.
અલ્યા દીવા તો કરવા તા લે, દીવા તો કરવા તા, બીજું તો કોઈ નહીં, દીવા તો કરવા તા લે.
કરવા પડી દીવા. સાચી વાત, દીવા કરતા નહીં પણ ચોથી તમારે હમું રે.
હાથે કરીને દુઃખ વારી તા ને એવું જ થાય.
હાથે કરીને હળગતું મકાન ભાડે ના વળે લે, હળગતું મકાન ભાડે ના વળે લે.
સાચી વાત.
જદુબા, આ તમારે દુઃખ માંગતા હોય તો તમે રોજ દીવા કરજો.
હા. સારું
હા હા માં.
એ વાતની તમારે ખમા મજા રહે. હેડો શેધાઈ, હવે રોજ દીવા કરજો, તમારા હવે છોકરાને હમું થઈ જાય.
હા સારું ઓ
ઈ તો આમુ તો થઈ જાય, કોમે કરજો લે, બધું કરજો.
થઈ જાય.
તો અમાર ઘરના ભુવા ભાઈ કેવરાવું તું લે.
હાર હેડો તાર, હું જાઉં છું.
જો તાન.
આ વેણ વેણ હવે.
છે છે.
સે સે.
હાર
તમાર હવે આ દાડો કદી દુખ નહીં આવે, આમ કોમ ધંધો કરજો.
ઉભા રહો.
બોલો.
આપણે ઉભા થવાનું, હવે વેડ લેવાનું છે.
અલા પાટનો
પાટનો લ્યો ને આપણે ઊભું થવાનું છે. છે.
આઈ ગયો છે, પાટનો હું લઈ રહ્યો હડો.
લઈ લેજો અડજો.
લ્યો ત્રણ વધાવો.
સે સે
દોઢ લેવો પડશે હજુ.
છે છે.
વેણ નાખો હવે.
વેણ નાખવું પડશે. લ્યો ત્રણ વેણ આર્યો.
સે સે.
કોમ ધંધો હારો કરજો લે, હારો, અને સેવા કરજો લે માતાઓની, તો એ હારું થાય. બધું કરજો લે, ખેતી કરજો અને તમે લે બધું કરજો. અમારે કેવું નતું, તો ઘરના ભુવા જોડે કેવરાવું તું.
સાચી વાત છે જદુબા, કીધું હોય ને તો તમે ના માનો.
અને હવે તમે કોમ ધંધો હારો કરજો, માતાઓની સેવા કરજો, ઘરની માતાઓની સેવા કરજો અને હારું કરજો.
જદુબા, જદુબા તો ઘરની માતા એને જ ભૂલી ગઈ.
સારું
ઓવે અને સેવાય કરજો અને ખેતી કોમે કરજો. બાવળિયા વાવશો ને તો લે કોટા મળશે અને ઓબા વાવશો ને તો હારું ફળ મળશે, અને એટલે તમારે ખમાન મજા થાય ને. આ પાટ મેલ લેજો અને હવે સેવા કરજો ને ખેતી કોમે કરજો, એટલે તમારે ખમાન મજા થાય ને. હવે અમે જશો.
હાર હેડો.
સારું, હાસવીન જાજો.
એ આવજો, ઉઠતા તમારે ચપ્પલ પહેર લેજો.
આપણે
આવજો લે યાદાઈ ભાઈલાઈ સમીરજી આવજો.
સારું.
આવજો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.